ઓહો, હાટું કી જોબુ લેતા જો છોકરો માટે. મેં કીધું હાટું જોબુ તો મારે તો ઘણો પાછો છે. હડો કીધું પોકાડ, નહીં તો આજ તો વેણવા દેજો. હાટું નહીં પોકાડું અને હાટું એ રાજી થાય કે પાછા છોકરો એ રાજી થાય અને મારા હાટું એ પાછા રાજી થાય. અને જોબુ વેણી અને મારા હાટું ને ચાલવો છે. આજ તો હાટું હો જોબુ ખાધા. હું તો હાટું બચાવ શું છે કે એ બાજુ જોબુ ઓછો છે, એટલે મને વળી હાટું તે દાડા આવ્યા હતા કે તમારે તો કે જોબુ હજી પાછો ને જોબુ ખાધા આવ્યા છે. એટલે હાટું કીધું જોબુ પાકે એટલે કીધું હું તમે પોકાળો. આજ તો હાટું નહીં ખાધો, બધો જોબુ પોકાળો હો બચારો ભણિયો ને ભણિયો બધો હો ખાધો. અને જોબુ ઉડતો મારે તો જો કે એટલો જોબુ આવે છે, ડાળો ને ડાળો આમ ભાજી જાય એટલે ત્યાં. હાટું હાટું ને કોક દાડે આલું કે હવે હાટું એ પાછો રિહાઈ જાય એવો છે, એટલે હાટું ને જોબુ તો પોકાળવો જ પડી. તો આમ તો હાટું જ્યારે આવે ને ત્યારે કોઈ તો કેરીઓનું પૂછે ને કોઈ તો જોબુનું પૂછે નહીં.
એ તખાભાઈ, એ તખાભાઈ, આહો, આ જોબુ ઉતારો તો હું.
એ હુરા હુરા ભાઈ આવરા આવરા આવરા. ઓ ભાઈ, અમારે હાટું એ જોબુ જોયો હતો કે એ વખત કાચો હતો અને પાછો વરસાદ આવ્યો કે એટલે જોબુ પાછો કીધું થોડો હાટું નહીં પોકાડું.
ઓવા વાહ ઓવા ઓવા વાહ, આ જોબુ તો જબર પાછો જબર વળગ્યો જોબુ તમાર.
હવે હુરાભાઈ આટલો જોબુ છે કે એટલે આ કીધું ભોણિયાને તો પકાડવા દો.
ઓવા વાહ, ના વાત સાચી છે, ભણ્યા માટે જોવું ભાવ.
એટલે કીધું આ થોડો થોડો વેણું હજી થોડો કાચો છે પાછો, એટલે અત્યારે પોકાળવો છે.
ઓવા વાહ
કીધું અત્યારે જવું છે કે તે કીધું આ છોકરો જવાનો છે, કીધું ઈવોને આથી પોકાળવું પડો.
વાહ, આ જોબુ તો ભાઈ લગધે લગધે તખાભાઈ આ તો.
હવે તમારે ખાવો હોય તો ખાઓ પાછા. હા લ્યો, હા ચાખો ને ખો તમે તારે.
ના ના, ઉભળ્યું ચાખે ખાલે, ચાખું ખાલે, કેમ કે દોત ના હોય કે એટલે ફાવું ના રહે જવું.
ઓહો, આ તો હુરાભાઈ દોત ના હોય તો એ તો ફટ લઈને દબી જાય એવો છે.
હા, આ તો જબ્બર મેઠું છે તખાભાઈ.
અમના આવરા આ બાજુ.
હા, લાવજો થોડો હલાવ હું.
ઓ અમના આવરા. ના હલાબુ નહીં, એમ તો બધા કાચો પડી જાય.
ના પાડું ના.
હવે હુરાભાઈ, હવે તમે જોબુ પાણી હવે હું તો કહું મત અડજો. હવે હવે મને દુઃખ થાય છે, બીજું કોઈ ને.
હે જો તાણ હું જઉં.
તમારે જવું છે તો જો જાણે.
હવ
અને લ્યો થોડો જોબુ લે, ખાતા ખાતા જો.
લાવો જાણ.
હોવે, હા તમારે પાસે છોકરાને પોકાળો તો પછી છોકરાને મોકલજો પાછા.
હા હા, છોકરા મેકલજો.
હો એ આવજો તાણ.
હા હા હા.
એ સુખશાંતિ જાઓ. આય છે કે ચોથી આયા રા આય, મને લાગે છોકરાને મોકલજે ખરા. ઓને મન લલચાણું તો છે, પણ તમને વેણવા તો નથી આવતો. હું મારા જાતિ વેણું છે કે આ તો કી ડાળું લાવજો ખંચેર, ડાળું ખંચેરાતું છે. આ જોબુ મારા કેટલો છે, હું કોઈને લેવા ના દેતો, તમને ચોથી જોબુ. હવે જવા દેજો, આટલો તો ઘણો થઈ ગયો ડોલ ભરી.
એવા પોયલા પાડે છે તો અમારા તો હાથમાં ના હતા. હાથમાં મારા છે પોયલા આડા મારા ઝેડા કરી નાખેલું બધા. અરે, આ, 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 હું થયું હું થયું હું થયું? અરે હું થયું તમને? ઊભા થાજો. એ મોટા મુવાર ઉધમ ભોય પડ્યા છો. એ તારી જબરું કરી છે. અરે ગાયોમાં ફરતા હતા ને તમારે હું થયું આજુબાજુ? એ મોટા મુવાર ઊભા થાજો. હા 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 હા, ઊભા થાજો. ઊભા થો. હું થવા માંડ્યું? હા, હસુબાને હાલ તો હોય ફરતા ના તમે. હું હા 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 હા, માટી માટી થઈ ગયા છો ને. હા, તમારે પેલી પથરી ઉપડી કે હું થયું તમને દુખાય છે? હા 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 હા, ત્યાં આ તમને દવાઓ તો ઘણી કરાવી પણ કોઈ કોઈ ભેળ ના આવતો હોય. આ પથરી વાળું કાઠું રહેશે હવે. આમાં મારા કના ભેગું એ થવું. એક કામ કરજો, હું જાતા હું અમને થોડો પેલા એક ભાઈ હાલે છે તે તાણ આમાં શું કરવું મારે? તમે તમારે હું ના મેલીને મારે જાવું એ ચમ કરીને હવે હું કોક કરું. હા ખાવ થાય, શાંતિ રાખજો. અરે અરે અરે, આમાં મારું બેટું હવે મારે એકલાને જાવું એ જોન. આમાં કને બોલા ભાઈ, આમાં આટલો આવડા મોટા ભાઈને એકલો હું આમાં ઉથમીને દવાખાને ચમ કરીને જઈ ગયું? આમાં પાછો ફોન આય ઘેર ખેતરમાં પડ્યો છે. એ વખત થઈ જાય, શાંતિ રાખો.
એલા નટુભાઈ, આ ચમ આમ કરે તાર ભાઈ?
આ ભાઈને પથરી ઉપડી હોય એવું લાગે છે.
પથરી ઉપડી છે?
ઓવા
અરે અરે, ઓમે પગા ઊંઘાડજો, પગા ઊંઘાડજો.
આ બધા ઊંઘાડા લેજો. આ જોજો મારું દવાખાનો કેટલો કર્યો.
હા, એ એ વાત સાચી. થોડો મોતો આખો કરો, મોતો આખો કરો.
જો કરજો તમે ખેંચાવજો થોડો. હા જોજો મારું.
એટલે પગ સીધો કરો, પગ સીધો કરો, પગ સીધો કરજો તમે. પગ સીધો કરજો, પગ સીધો કરજો.
લ્યો ભાઈ જોજો, આ તો રાડ્યો પાડે છે, મને આમાં કંટાળો આવી જાય છે. શું કરું?
હા, તમે એક કામ કરો, તમે બેજો.
હા
તમે આ આ થોડી વાર રાખો, થોડી વાર રાખો. સહન શક્તિ કરો, થોડી સહન શક્તિ કરો કે સહન શક્તિ કરજો.
લે આ બેલ કોઈ સહન શક્તિ કરજો. કોઈક હોય તો દવા સારી બતાવો કે હું તો પૂછું.
અરે બતાવીએ દવા, તમે શાંતિ રાખો. હું કહું છું, ઓ રિપોર્ટ બિપોર્ટ કરાયો?
હા રિપોર્ટ કરાયા પણ ફોટો પડાયો અને બીજી દવાઓ ઘણી કરી પણ કોઈ ફેર પડતો પંદર દાડે અઠવાડિયે આવી રીતના કોમ કરતા કરતા ઉપડી જાય.
ઓવે શાંતિ શાંતિ. હોભળ્યું?
હા જોજો. હા
કેટલા એમએમ ની છે પથરી?
આ શિખર ચાર એમ એમ ની કહેતો હતો ડોક્ટર.
એ પણ દવાથી ના ફેર પડતો મને.
ના ના, ગોળીઓ આલે તો થોડી રાહત થાય, અઠવાડિયું મટી જાય અને પાછું હતું એમની.
હા, એવું ને એવું થઈ જાય છે.
હા, આ તો હું થયું ખબર છે, હું તો પેલા ગાયો પાતો હતો અને હું એને કીધું તમે રાગે રાગે પેલું સોણ પાછું કરો, તે આ હોય હતા, હું પેલા હતો.
હા, ઓવા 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 ઓવા. હા હા.
આ તો ઈસી હોય આવીને હોય રાડે ભય પડ્યા ના મોતામાં એ ભય પડેલા.
અરે નટુભાઈ, માના ઉપરથી ને, અરે જબર પથરી ઉપરથી ઊભો હોય ને ઊભો પસરાવ એવી ઉપરથી.
હા વાત હાજી. તો તારે શું કરવું જોજો આ
પણ દવા તો હું તો કંટાળ્યો થાચી.
હા જોજો,
આ એ તો દુખાવો થાય મને ખબર છે.
પણ હું આનો કોઈક ઈલાજ બતાવો કે.
અરે હું બતાવું, તમે શાંતિ હોભળો, મારી વાત હોભળો.
હા હા, એ તો વાત સાચી છે.
મને ઉપરથી ને ઊભો હું પસરાતો યાર. અને ભાઈ એક જણા દેશી દવા મને બતાવી હતી, અને દેશી દવા કરીને એટલે પથરી આડોમાંથી પથરી આ ગાઢી નોહી ને હાલ તો કમ્પ્લીટ, મારે તો કોઈ દુખાવો નહીં.
વાહ વાહ વાહ, હા હું વાત કરો છો, પણ એવું હોય તો મને બતાવો કે હું અમારા ભાઈને વગ કરાવું.
હા હોભળ્યું.
હા હા,
અને અનવ કરવું પડે ખબર હે? પેલો જોબુ આવું જોબુ રા જોબુ ખબર હે?
ઓવે જોબુ આવું તો છે.
એ રે એક તખોભાઈ રે ને આપડે તખોભાઈ અમાર, ઈવોના ખેતરમાં જોબુ છે, તે ઈવોને ખાતરી કરો તમે ઈવોને ઘેર લાયા આશી.
ઓવે ઓવે, હા હા, જોબુ આવી દવા કોમ આવે છે?
અરે જોબુ મુયા જોબુ જ પીધો તો એક જણે બતાવી દીધી.
હા,
આ બે પથરી આડો મળી કાઢી રોઈ.
તો હોભળો કે એ જોબુ ને આખો આખો ખાવાનો કે કેમ કરવાનું?
હા, ના ના, એને પારા ખોઈ લેવાની અને જોબુ ઠોળિયા આમાંથી ખોડી જ નાખવાનું.
તાણે હા, ટોળિયાને બધું ભેગું.
હા, ખોડી અને રૂમાલ લઈ અને એનો રસ છે ને એ પાલુમાં લઈ લેવાનો. અડધો પાલું પાહો ને આ રાહત થઈ જા અને બે દાડા પાવો ને પથરી બંધ થઈ જા. અપ્પુજીભાઈ તાણા આ દેશી દવા આટલી સારી છે.
હું વાત કરો છો તો તો સારું. હું તો કેટલા સાઠ સિત્તેર હજાર રૂપિયા દવાખાનામાં બગાડ્યા. આ જોજો કર્યું છે એ મને કોઈ સહન ન થતું.
હા હા, એટલે આ દેશી દવા તમે કરો અને આ તખાભાઈ ના જો ને જોબુનો રસ પો.
તો જો જોબુ છે એમ તો તમે એક કામ કરો, તમે એમને જો છો
હા હા, ના હું તો મારા ખેતરમાં જઉં છું અમે,
ન કે ઘણી વાર તમે બેહો તો હું જી આવું તખાજીના ઘેર. હું તો શું કહું.
પણ મારે થોડું કોમ છે, તમે બેહો, મારે કોમ છે થોડું.
હા, એક કામ કરો, કોકના હાથી મંગા હાલો તો સારી વાત.
પણ
મારા હવે ભાઈને મેલીને ચો જાવું.
એક કોમ કરો, તમે ખાલી થોડી દોટ મારજો, સટ દઈ લઈને આવજો.
હા હા,
હું અમે હેડું, મારે થોડું કોમ છે.
એવું છે.
ઓવે
ઓય આવા નવા પડ્યા મેલીને જવું પડશે મારે.
એટલે થોડી રાહત થઈ જાય એટલે જો બીજું હું કહું.
થોડો આરામ થાય તો જવું.
હા હા હો.
હા, એ વાત સાચી છે.
અને આર્ય તમે દવા કરજો, તમારે પથરી આડોમાં જતી રહે.
સારું કર્યું તમારા જેવા ભગવાનના જો દવા બતાવી છે તે.
તમારે એક રૂપિયો નહીં ખર્ચવો પડે, હું આજુ કહું છું મન.
એવું છે તો તો મારે જવું જ પડશે.
હા, તમે આ જોબુ અત્યારે ઈલાજ કરાવજો અત્યારે અત્યારે.
અરે હાલ જ હું જઉં છું ઘણી વારમાં.
હો
આ થોડો ફાયદો થઈ જાય એટલે જઉં.
હા.
શાંતિ રાખો, શાંતિ રાખો, બધું થાય.
મને એકલા મૂકી ના જતો, મરી જાઉં છું.
હવે શાંતિ પડે એવું લાગે છે.
આમાં થોડું થોડું વાગે થયું છે.
હવે કે જોયું ને, આ તો તો તમે મારા હાથી હેડજો, આપણા બે જણા દવા લેતા યારી.
હટ દુખાવો ઓછો થયો.
હવે હેડજો, ઊભા થાજો. હાય, રાગે રાગે ન હોય તો જતા રહીએ આપણે.
ચપ્પલ લાગી લે,
એ પડે ચપ્પલ લઈ લેજો.
અલા ચપ્પલ લે,
મારું બેટું આ તો કોમે ખોટી થાય છે. અને હું તો કહું છું આ પડી ના જો, શાંતિ રાખો, મટી જાય હો.
અરે અરે પણ
લે હું હાયરું તમને પછી નીકળીએ.
અરે ભાઈ,
હેડજો, આ દવા લાવીએ તો સારું.
હાય, હવે હાટુની જોબુ તો લાવ્યો છો, પણ હવે થોડો કાચો વેણો છે કે તે ન હોય તો થોડો કાઢી નાખો, નકર વળી હાટું વળી એવા રિહા છે કે તે વળી કે જોબુ એ પાકેલો ને હાલે કાચો કાચો હાલે છે, જે કાઢવા દેજો. આ બગડી ગયેલો છે કે પાછો મોય ભયથી એ વેણ્યો, પાછું ઉપરથી એ વેણ્યો. હું તો વરસાદ સારો આવ્યો કે એટલે જોબુ એ ખાશો પાછો. હવે હાટું ના લીધે હાટું તો હો રાજી થતા કે હાટું ની વળી કોઈ છોકરો ખાય તો રાજી થાય બિચારો. એના કરી કીધું આજ પાછો છે તે હાલવા દેજો. અને પાછું બહેણી બાજુ ફૂલ ભરાય ને પાછું એના ઉપર પાછું એ ઢોકણ ઉપર મેલજો પરો.
બેઠેલા જ દેખાય તો છે.
કીધું હોય
શાંતિ રાખો, બધું સારું જ થાય, તમે ઉતાવળ મત કરો.
તો આ વળી શું છે? હા હા, નટુભાઈ આવો આવો.
બેઠા તો કહો. ઓ ઓ ઓ
આ છે વાંકા વાંકા હેડે છે.
ભાઈ, વાને તકલીફ કઈ નહીં હશે છ મહિનાથી.
ના હોય તો વાંકે ઊંઘાડજો.
અમે એક દવા માટે એના વગરના હાલ હોય એ તો એ તો એમ કરે જ જોઈ છે.
એવું છે કે પણ દવાખાને લઈ જવા હતા કે
ઓવા આ દવાખાને જાય એવું થયું છે, કેટલી દવા તો કરી ડોક્ટરોની દવા.
એટલે તકલીફ શું થાય છે કહો તો ખરા.
વાના પથરી દુખે છે મોટી, ચાર એમએમ ની પથરી છે વાના.
હવે નટુભાઈ, ગામમાં દવાખાનું સારું છે કે તે ન હોય તો એક અંજીસર હલાવો, મટી જા.
ઓ ઓ કેટલો ઇન્જેક્શન આલી નો છો અને હુરાભાઈ મને દવા બતાવી તમારા ઘેર.
હવે હું તો એવી ચો દવા રાખું છું પાછો.
આ તમારા ઘેર કોક જોબુડો છે, જોબુ રાહ જોબુ મોટો,
હવે જોબુ તો હતો પણ વરસાદ ઉડો હવે આવ્યો છે તે થોડો થોડો પાછો છે પાછો.
એક આ જોબુનો રસ કરીને કી બે દાડા પાહો તો કી મટી જા, વગર પૈસાની દવા બતાવી અમને.
હવે નટુભાઈ, જોબુના રસ્તી વળી મટી જતી હોત તો બધા જોબુ ન ખોત.
આ હુરોભાઈ કી મારા પાંચ એમએમ ની પથરી નીકળી જઈ.
હા હુરો ભાઈ, હવે પૂછવું તો હતું કે ચુયા ગામનો જોબુ હતો.
તમારું કહેતા હતા તખાજીના ઘેર કી જતારો બોલ્યા વગર તે અમે તો સીધા હોય આયા.
પણ એ તો નટુભાઈ જોબુ કરતી તો દવાખાને જો તો સારું.
પણ અમારા ખતરો કરવામાં શું હતો છે? વાત સાચી કે ખોટી?
પણ વાત સાચી છે, પણ મારે હવે શું છે, જોબુ મારે હાટું ના હાલવાનો છે.
હોવા હવે તમે આ બહેની ભરીને લાયા છો તો હું તો કહું છું બે ખોપા હાલો તો અમારા ભાઈના સારું થઈ જાય.
હવે નટુભાઈ, હવે શું છે, મારે હાટું વાટ જોઈ રહ્યા છે પાછા.
પણ વાત તું તમારે જોબુ હમાતો હોય ને તો તે તાર ફેર વેણીને લાવજો, પણ અમારે આટલી દવા કરો કે
હવે વાત સાચી, પણ હવે દવાખાને પૈસા તો ઠીક રહો છે.
શાંતિ રાખો, બધું થાય છે.
અરે મરી જાઉં છું.
હા એ જોજો મારું.
હવે વાત સાચી છે, પણ આમાં તો જોબુ આખો ના ઠળિયા હોય ને, ઠળિયા પેલા જેના મોય એ હુક્કા જ હોય.
હોવા હોવા એવું ના હોય, બધું પારા ખોઈની કી વાટવાનું છે અને વાટીને રસ કરીને પાવાનો ગ્લાસ ભરીને.
હવે નટુભાઈ,
થોડી દયા કરો સારું, હું તો કહું છું.
પણ હવે પેલા મારા હાટું હવે બોઘા પાડશે પાછા.
તમારે હાડું કોઈ જોબુ ખાધાવાળું મરી નહીં જાય. અને આ અમારા ભાઈ મરી જાય છે દેખાય છે કે ને?
હવે નટુભાઈ તમે આવ્યા છો,
આ જોજો, આ અમારા મને માઈ નોખી એમ કરે, કંટાળ્યો છું હું તો.
પણ હવે મારા પારા ખોઈને પેલો એ ન ખોટવાનું કીધું કે ને
મને હુરાભાઈ મોકલ્યો કે ઈયોને કણે છે કે જોબુ મોટો, તે ઈથી કી જોબુ લાઈન રસ પો તો મટી જાય.
એટલે આ હુરાભાઈ તો ખેતરમાં પહેવા દેવા જ ન. આ પેલકાય મારા પેલા લેબુ આવ્યા હતા તે પેલા ભાઈ એને કીધું તે તે લેવા આવ્યા હતા તે લેબુ એ મારે તો સાફ થઈ ગયો પાછો.
પણ હુરો ભાઈ શું કહેતા હતા મને કે હું મારા પથરી દુખતી હતી તે જોબુથી જ મટી ગયો.
હા, એ વાત સાચી છે નટુભાઈ. હવે તમારે મટતું હોય ને,
હવે એને ખમાતું ના, અમે કોઈક દયા કરજો.
હવે દયા તો કરું, પણ હવે મટતું હોય ને તો હું તો કીધું બહેણી છે તે ન હોય તો લઈ જાય છે એમને.
હવે હા તો તમારું સારું થાય, હું તો કહું છું આટલી હાલજો રહી બહેણી છે.
અને ન મટે તો પાછા દવાખાને જાજે તે અંજી જરા લાવજો.
સારું હેડો, એટલું અમે નીકળીએ. હેડજો હાલજો તાણ. લે હેડો, આપણે દવા મળી જઈ. હેડજો, લે ઉભા થો.
ન હોય તો લઈ જાજો નટુભાઈ.
હેડા તો નહીં લે.
એ તો હેડા હેડજો, રાગે રાગે હેડો, લાવજો.
વાહ, આ હુરોભાઈ ને શીખર ચોથી કોઈ લાઈ લાઈન કીધે કે
ઊભા કર કે લે.
લ્યો લે ઉભા થો.
દવા મળે છે. હવે હાથવીને લઈ જાજો હુરાભાઈ.
આ બહેણી હોજે હું પકડો હો, કોઈ નહીં દોડવા દઉં.
હા, એ ઢળી ના જાય પાછો. હા, હુરાભાઈ તો શીખર ચોથી હુરોભાઈ રોજ જ્યારે જુઓ તારા કોઈ તો લેબુનું આમંત્રણ આવશે ને કોઈ તો જોબુનું આવશે ને. હવે હુરાભાઈને હલકા તો હુરાભાઈને પહેવા જ ના દેવા કોઈ તો કોઈ સજ ના. હવે મને જવા દેજે, ફેર વેણવો પડશે, નકર વળી ફેર અમારે હાટું તૈયાર હશે કે જોબુ તો જે આવ્યા જ ને ભાઈ. હવે.